તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો અમે અત્યારે જઈ રહ્યા છે, મસ્ત અમારી નાની એવી જર્ની છે અને યાત્રા કરવા માટે ડાકોર, ગળતેશ્વર, પાવાગઢ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક
સરસ સરસ તમને જોવા મળશે, મસ્ત મસ્ત ખટોલા જોવા મળશે ત્યાં.
અને શું બાકી મજા આવશે.
સારો સારો નેચર જોવા મળશે મસ્ત.
અને અમે અમારા મહિલા મંડળ, ભજનનું મંડળ છે, એટલે અમે બધા સાથે નીકળો. જો અમે લોકો ફાઇનલી બરોડા પહોંચી ગયા છે અને અમારા બધા જ બહેનો ઉતરી રહ્યા છે લક્ઝરીમાંથી અને હવે અમે અહીંયા હોટલ ઉપર ચા નાસ્તો કરવા જઈશું, પછી અમારો સંઘ આગળ વધશે. જો બધા જ ઉતરી રહ્યા છે. પુંજા અંકલ, ચા બા પીશું ને આપણે, હે ને? જો અમારે કૈલાસ બા ઉતરી રહ્યા છે. હે હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મજા આવી ગઈ? મોજ તારે મોજે દરિયા. હા, અમને તો કૈલાસમાં આજે એ વધારે ફોકસ થાય અમારા વિડીયો ઉપર. જુઓ. હાય લક્ષ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અહીંયા હવે બધા ચા નાસ્તો કરીશું.
છોકરાને કે છોકરા હોય ને જોડે તો છોકરા આવે.
ચા પીવી છે? પીશો ને તમે ચા?
તું પીવડાવે છે તો આ પૂછો છો.
હા.
તું પીવડાવે છે?
હાસ તો તાર પીવડાવું, બોલો, પીવી હોય
હવે શું કૂપન લઈ લીધા પછી?
તો તમારે મને શું ખબર? શું આંટી?
પેલા જઈને બે કૂપન લઈ
આંટી, છોકરીઓની પીવાની હોય કે છોકરીને પીવડાવવાની? હે?
પૂછો છે એ રીતે કે ચા પીવી છે?
અમે હવે અહીંયા ચા નાસ્તો કરીશું થોડો. સવાર સવારમાં ચા પીએ એટલે મસ્ત મજાનો મૂડ આવી જાય. મજા આવી ગઈ ને ચા પીવાની? શું લાયા તમે? હા, ચાઇનીઝ.
ચાઇનીઝ.
કાજુ બદામ. ચા નાસ્તો ગોલ્ડ એન્ડ ચાય.
શુક્લાજીને ફોન કર્યો, સપના સારંગી આવી ગયા.
કાના કાળા જય કાળા.
કાળા પ્રભુ દય કાના કાળા. અંબે માત કી જય.
પવન સુત હનુમાન
માન કી જય.
ઓમ નમઃ પાર્વતી
પતે હર હર મહાદેવ હર. ગોપીના પ્યારા ઓમ જય કાના કાળા ગાળા કાન કાલા કી જય. મહાકાળી માત કી જય. દ્વારિકાધીશની જય. ના ચાર ચૌટામાં કાળી મારે સોનીડે માંડ્યા પાવાગઢ વાળી રે ઓલો સોનીડો લાવે માતણીમાં કાળી રે મારી કાળકા માને કાજ.
સોનુડાને ખાઈ જોને આંખ ભીની માં આંખ ભીની.
અંબાજી કે પાવાગઢ? પાવાગઢ જાઉં.
મહાકાળી મંદિરે.
બરાબર. તો તમને બધાને ત્યાં જ લઈ જાય આપણે ડાયરેક્ટ.
મહાકાળના દર્શન.
તો ચલો આપણે ટ્રેન ઉપાડશું અહીંથી. ટ્રેન ઉપાડીએ. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? મારા ડાકોરના ઠાકોર તારા બંધ દર.
મારી પસંદ છે રસોઈ બનાવવી, બધાની સેવા કરવી અને બધાની મનની વાત સાંભળવી અને બધાના પ્રોબ્લેમનું સોલ્યુશન.
વાહ વાહ ભાઈ વાહ. મારો પરિચય આપો.
દીપિકાબેન હસમુખભાઈ ભાવસાર.
અચ્છા, સરસ.
L2 703 આંગણ સોસાયટીમાં રહું છું.
અદાણી શાંતિગ્રામમાં.
અદાણી શાંતિગ્રામ.
શાંતિગ્રામમાં શું કરો?
તમને શાનો શોખ છે?
મને ભજનનો બહુ શોખ છે.
ફરવાનો?
હરવા ફરવાનો.
ખીચિયા પાપડ સરસ.
અને ખીચિયા પાપડ એક નંબર.
ખીચિયા પાપડ બનાવવાનો શોખ છે.
અમારે રાખ્યા કે ના રાખ્યા?
અમારો ધંધો છે.
પલકના મારા રાખ્યા કે નહીં રાખ્યા?
બોલો આંટી.
હું ગીતાબેન ભાવેશભાઈ પંચાલ.
હા.
D2 માં રહું છું.
બરાબર.
702 આંગણ.
અદાણી શાંતિગ્રામ.
અદાણી શાંતિગ્રામ.
તમને શાનો શોખ છે?
મને ફરવાનો બહુ શોખ છે.
બહુ છે ને?
દર્શન કરવાનો.
સરસ સરસ, વેરી ગુડ. તો પરિચય દીજીએ, ચલો ફટાફટ.
जय श्रीवास्तव है।
અરે અરે યા.
एमपी के रहने वाले हैं।
हाँ।
अहमदाबाद में आप लोगों के साथ अच्छा बढ़िया सफर कर रहे हैं।
है ना?
पावागढ़।
वाओ, फर्स्ट बार आ रहे हैं ना आप गुजरात की यात्रा?
फर्स्ट बार जा रहा है। आपको इसके लिए बहुत बहुत धन्यवाद।
अरे, मंदिर में सेवा भी बहुत करते हैं आंटी जी, मंदिर में सेवा भी बहुत करते हैं वो शंकर भगवान के मंदिर में।
आपको कुछ क्या ज्यादा पसंद है?
पसंद है।
क्या चीज?
क्या पसंद है आपको?
घूमना को और वाह वाह, वेरी गुड।
पसंद है, भगवान की सेवा करना ज्यादा पसंद है।
તાલી પાડો, તાલી.
આંટી.
વર્ષાબેન.
હું લક્ષ્મીબેન પંચાલ.
પુંજાભાઈ પંચાલ.
ક્યાંના છો તમે?
હું અદાણી શાંતિગ્રામની છું.
આંગણમાં રહો છો?
પ્રોપર ભિલોડા તાલુકાની છું, પહાડા ગામ.
શું ગમે છે વધારે?
વધારે ભજન કરવાનું ગમે.
ભજન ગાવા. સરસ સરસ.
કામ કરવાનું.
અશોકભાઈ બારોટ છે.
બરાબર.
હું આંગણવાડી D through 300 B3 302 માં રહું છું.
આંગણવાડીમાં?
પ્રોપર વતન, પ્રોપર વતન.
આંગણવાડીમાં છો? આંગણવાડી જોબ કરો છો?
આંગણવાડી નથી, આંગણ સોસાયટી.
શું બોલ્યા તમે?
હરી બોલો.
મારી પસંદગી ખાઈને ઊંઘી જવાનું.
તમને એ ગમે એમ ને? બરાબર.
ગીતાબેન પુરોહિત.
હા હા હા, હસી લો પેલા.
અડધું બોલી, આખું બોલી જો. ગીતાબેન ગોવિંદલાલ પુરોહિત, આનંદ સોસાયટી, જે લાલ કિલો.
અને ડોક્ટર સાહેબ ના મિસિસ કઈ.
અદાણી શાંતિગ્રામ.
રસોઈ બનાવી બહુ ગમે છે.
કામ કરવું ઘરનું.
કામ કરવું બહુ ગમે છે.
કાચ લૂસવાના.
ફરવું બહુ ગમે છે, હસવાનું ગમે છે. બસ, બાય બાય.
લહેરમાં લહેરમાં રહેવું ગમે છે બસ.
હસે એનું ઘર વસે.
તાલી પાડો ભાઈ, તાલી પાડો.
જીતેશ અંકલ, તમને શાનો શોખ? ઓ જીતેશ અંકલ, મામા મસાલા, મામા મસાલા ફેવરેટ.
ના, એટલે બધું બોલે.
અંકલ, તમને શાનો શોખ છે? શાનો શોખ છે તમને વધારે? શોખ શું છે?
શોખ તો વધારે શું છે, ખાવાનો.
સારું સારું ખાવાનું.
સારું સારું જમવાનો, પછી જૂના પિક્ચરોના ગીત સાંભળવાનો અને ગાવાનો, ભજન કરવાનો, ભજન કરાવવાનો અને સંસ્કૃતનું જેટલું બને એટલું વધારે જ્ઞાન જ્યાંથી મળે ત્યાંથી લેવાનું.
વાહ ભાઈ વાહ. અને જીવદયા.
અને ખૂબ જ મહેનત કરવાની, ખૂબ કામ કરવાનું.
જીવદયામાં.
જીવદયામાં પુષ્કળ માનું છું.
અને તમે રોજ બિસ્કિટ ખવડાવો છો ડોગીને, હું જોઉં છું.
જીવદયામાં દરેક રીતે દરેક પ્રાણીને.
સરસ સરસ. અને આંટી, તમને વોકિંગ કરવાનો?
મને વોકિંગ કરવાનું.
પતલું રહેવાનું.
પતલું રહેવાનું, સેહતનું ધ્યાન રાખવાનું, તંદુરસ્ત રહેવાનું.
મસ્ત રહેવાનું. દિનેશ ભા રાજપૂત અને હું રહું છું અદાણી શાંતિગ્રામ આંગણ સોસાયટીમાં અને મને ફરવાનો, સારા સારા કપડાં પહેરવાનો,
વિડીયો ઉતારવાનો,
નાચવાનો, ડાન્સ કરવાનો, આવડે કે ના આવડે પણ કરવાનું બધું જ, એવો બહુ શોખ છે. અને સારું સારું જમવાનું બનાવવાનો, બહાર ખાવાનો હોટલમાં અને અને ફરવાનો.
વિડીયો ઉતારવાનો.
હું એક યુટ્યુબર છું, મને રીલ્સ બનાવવા બહુ ગમે છે અને યુટ્યુબમાં વિડીયો બનાવું છું, એ બધું મારું.
ઇન્ફ્લુએન્સર છું.
હા. બ્લોગ, એમાં પણ તમે લાઈક, શેર એન્ડ subscribe અને મસ્ત મજાની.
શેર subscribe કરો. તારી
ચાર મસ્ત લાગે.
હેલો લક્ષ્મી, તમારો પરિચય આપો ચલો.
હા. મારું નામ લક્ષ્મી મહેન્દ્રકુમાર ત્રિવેદી છે.
બહુ હાથ ઊંચા ના કરો.
હું રાજસ્થાનથી છું પણ રહું અદાણીમાં.
હા,
એટલે મને બધા તમારી જોડે રહેવાનું બહુ મસ્ત ગમે છે. લોકોની સેવા કરવી વધારે ગમે. ક્યાં જઈએ ને તો મન પેલા આ ગમે કે હું આ લોકોની સેવા કરું બધાને. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મારું આ છે.
બસ.
ને બીજું શું, ગરબા હરબા તો તમને ખબર હે, આપણે મોજમાં જ રહેવાનું. લોકો પાછળ વાતો કરે, કરવા દેવાની, બિંદાસ રહેવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું.
ખાવું પીવું ને જલસા કરવાના. ઘરવાળા બોલે તો બોલે,
બાકી અમે તો મોજમાં.
મોજમાં. કૃષ્ણ કનૈયા લાલ કી. હવે તાલી.
સો જાઓ પાછા.
શિવજીનું નામ લાગે, ડમરું વાગે ને શિવ તાંડવ નાચે.
તો વાત જગતમાં જાહેર છે.
मेरे रहने वाला कौन है? तू है चैन चुराया मेरा। જ નતા અંકલ, ખબર તમને?
એ આગળ પડી કોઈ ગયું પૂછી જો તારે તાવનો.
આંટી કે ના અંકલ ને
નજારો છે પાવાગઢનો, એક નંબર. બાકી
આ રાજાનો કિલ્લો છે, આ રાજાનો કિલ્લો છે.
હેડ અલ્યા હેડ અલ્યા હેડ પાવાગઢ તું લગજરી, મારી કાળકા માની યાદ આવી. કેમ છે અંકલ? સાચી વાત, સાચી વાત ને?
બસ મજા, જલસા જલસા. હા, મસ્ત જલસા, સાચી વાત.
કાળકા માની યાદ આવી ગઈ ને આપણને?
હા,
જો અમારા પાયલોટ ચલાવી રહ્યા છે લક્ઝરી અને એક નંબર ગાડી ચલાવે છે.
કેન્સલ ઉપર જ હતું.
બાકી
કેન્સલ થવાનું જ હતું.
સાચી વાત છે પણ
કે ના ભાઈ, કેન્સલ તો કરવાનું જ.
કેટલી વાર ખબર છે?
હા,
ત્રણ વાર કેન્સલ થઈને ચોથી વાર તૈયારી થઈ. પ્રયાગરાજ દર્શન શાંતિ ને.
જો બધી જ બહેનો આવી રહ્યા છે લક્ઝરીમાંથી ઉતરીને.
આ ઘરવાળા ક્યાં છે? ખોવાઈ ગયા.
તમારા ઘરવાળાને અમે બાંધી દીધા છે. હેલો,
એટલે તમે ટેન્શન ના, તમને જવા દેશે, કેમ કે ભીડ એટલી બધી નથી વરસાદના કારણે.
ધક્કા માર. આ ટ્રેન નથી.
એટલે કે તમે જાઓ.
કીધું રોપવેમાં બી લાઈન નહીં બહુ.
પર્સ લેના રૂપિયાનું.
તો મિત્રો, ફાઇનલી અમે લોકો પાવાગઢ પહોંચી ગયા છીએ અને જો અહીંયા તો એટલો નજારો બહુ જ ફાઇન લાગે છે, જન્નત જેવું લાગે છે. ઉપરથી તમે જોઈ શકો છો, અહીંયા બધી પાર્કિંગમાં ગાડીઓ છે. અમારી ગાડી અમે પાર્ક કરવા જાય છે લક્ઝરીવાળા ભાઈ. તો અમે લોકો ફાઇનલી હવે માતાજીના દર્શન કરી લઈશું અને તમને પણ દર્શન કરાવશું મહાકાળી માના. તો વિડીયોમાં બના રહેજો મિત્રો.
સિટીનો અવાજ સાંભળી લ્યો. કેવી ટવકે છે, મોર જેવી પોપટ જેવી.
ગુમ થઈ ગયા કે ત્યારે તને લઈ ગઈ છે.
હા, અમે આવીશું ચોક્કસ. જો અમને તો ઓળખીતાય મળી ગયા. દીપિકા આંટી તો, દીપિકા આંટી, તમે તો ઓળખીતાય મળી ગયા.
લક્ઝરી લક્ઝરી
કાળી માતા કી જય.
લક્ઝરી જોડે આપણે એક ફોટો ફરવા ગયા છે એમ લાગે બધા.
કૈલાસબા, ચશ્મા પહેરજો પાછા હો.
ખબર પડી પડે.
ચશ્મા પહેરી લેજો. હા, ચશ્મામાં આપણે એન્ટ્રી પાડવાની આજે.
હાલે એન્ટ્રી પાડી ચાલ.
હા, તો પાડવા.
બે મોટા વચ્ચે નાના.
તમે નહીં લાયા ચશ્મા? તો લઈ ના આવે.
અવાજ કેટલું વહેલું હતું, 2:30 વાગે કોણ યાદ કરે?
આપણે નવા લઈ લેવાના છે. આવડી ક્યાંક જઈએ તો પહેરવાના.
એ તો ના ઘેર તો પડ્યા છે પણ અહીં યાદ ના આયા સવાર સવાર.
અહીંયા નવા લઈ લેવાના, બીજા 50 વાળા. ટાઈમ પર એક ટાઈમ પર એક લઈ લેવાના બીજા, ચાલે ને?
હે, હવે લીધા છે તો ઘરે રહી ગયા, હવે બીજા ફરી લઈ લઈશ.
તે હા, લઈ લેવાના.
આ નંબર ના, આ નંબર ના છે, બીજા ગૂગલ લીધા છે ભાઈ.
આ તો નંબર ના છે.
શું કહો આંટી, મજામાં ને?
હા ચાલ, અમે જઈએ પાવાગઢ મહાકાળી
ચલો, અને
ચાલો બેન, બહુ મજા આવી, બહુ મજા
માના દર્શન કરવા.
બહુ મજા આવી ને?
આવી, બહુ મજા આવી.
મહાકાળી માના દર્શન કરવા જઈએ.
દર્શન કરવા.
જય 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 મહાકાળી. પાવાગઢમાં તમારું હાર્દિક સ્વાગત છે. મહાકાળી માના દર્શન માટે અમે આવી ગયા છે ફાઇનલી. કઈ બાજુ?
માં કાકો દેખાય. હા,
જો અહીંયા એક બેનને માતાજી પણ આવ્યા છે.
આવ લેવાય ગઈ, પૈસા આલ દે મને પેલા હેડ.
હેડો આલુ ઉપર, હેડો આલુ, હેડો. એ લક્ષ્મી, લેવે ગઈ ટિકિટ?
હા,
કોને લઈ લીધી?
આપણે છે ને સાહેબ.
પૈસા બધાના ઉઘરાણ.
વાહ ભાઈ વાહ, पैसेदार आदमी है हमारे साथ, पैसे वाले बंदे हैं।
સાહેબ નો સવાલ નહીં, આ તો વ્યવસ્થા રાખવી પડે.
બોલો મહાકાળી માત કી જય. પૈસા આલ્યા ને ટિકિટ લેવાની ભૂલી ગયા?
અરે મેં મારી વાત સાંભળ, મને કે દરજી કાકા આગળ જતો લઈ લેશે પૈસા તો મેં આ દીધા, હું બધા ભેગા કરતો હતો, બધા કે હું લઈ લઉં, હું લઈ લઉં, બધા બહાર
હા હા, એવું હતું. બહાર આવો ફટાફટ.
એ આ ધંધા કરો. આ માતાજી મંદિર તાકાત છે, શરીરમાંથી કહેવાતું નહીં.
એ માતા. બાય.
તો મિત્રો, ફાઇનલી અમે ઉડન ખટોલામાં બેસી ગયા છીએ.
હવે ત્યાં લટકી ના જઈએ.
ચલો ભાઈ, આપણી વારી આવી છે.
હેલો.
તો આમ આમ જો ના કીધું એટલે આવું જ કરવાનું હોય યાર.
ચાલો ચાલો.
હાય, બેસી ગયા ફાઇનલી?
તો બંધ કરો. કેમ?
જાતે બંધ.
કેવી મજા આવી ઉડન ખટોલામાં?
બહુ મજા આવી.
ઉડન ખટોલામાં મજા આવી ને લાભુબા, મજા આવી?
આ પેઢી આગળ તમારે
તમને કેવું રહ્યું?
જય મહાકાળી માં,
મજા આવી, મજા આવી, બહુ જ મજા આવી.
મજા આવી?
બહુ મજા આવી.
જય મા કાળી.
બહુ મજા આવી.
હે ને?
હવે ચડશો ત્યારે મજા આવશે.
ફાઇનલી અમે પાવાગઢ પહોંચી ગયા છીએ. જો, આ અમારું આખું ગ્રુપ છે અને એટલો ફાઇન નજારો. જય માતાજી. તમે આવી ગયા એમ ને ફાઇનલી?
હા હા, બહુ મજા આવી. જય માતાજી.
દીપ્તિ આંટી, તમને કેવું લાગ્યું?
ખૂબ આહલાદક દ્રશ્ય છે, ખૂબ સુંદર સુંદર સુંદર.
હે ને?
વાદળમાં આવી જશે વાદળ.
તો ચલો, હા, જન્નત જેવું લાગે છે નહીં? જો આ બિચારાને આખો દિવસ ચડવાનું ને ઉતરવાનું.
આગળ બધા ખસી જાઓ.
હા,
સેના આવી આગળ.
સિટી વાળા બેનને ફોલો કરો.
માતા જો.
પાંચ પગ ક્યાં છે એમના? પાંચ પગ ના રે,
પાંચ પગ નહીં, ચાર જ છે.
એક પાંચ હોય પેલી સાઈડ.
પાંચ હોય તો શું થાય?
ના, કઈક યુનિક હશે તો જ નંદી મહારાજ ને ચલો, આ બાજુ કઈક છે ભાઈ, આવો.
આ તો ખવડાવે. બોલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
પાવાવાળી, ગબ્બરવાળી,
જોરથી બોલો જય માતા.
જય માતાજી. તળાવ છે તે જોયેલું છે?
આ તો પાણી જગ્યા દૂધ છે.
દૂધ નહીં, પણ અહીં તો હવે પાણી થઈ ગયું. પેલા દૂધનું ભરાતું આ તળાવ. જો બધા જ તળાવ કેટલો ધુમ્મસ છે.
જો, ફાઇનલી આવી ગયા પાવાગઢ. આ લઉં છું ને, જો. ચાલો, આગે બઢો. ફાઇનલી અમે માતાજીના સાનિધ્યમાં પહોંચી ગયા પાવાગઢ. જે જો આ સુવિચાર કેટલો મસ્ત ફાઇન છે, જીવનમાં ઉતારવા લાયક છે અને આ સમજી જાઓ તમારો બેડો પાર. અને જ્યારે માતાજીની કૃપા હોય ત્યારે જ આપણાથી સારા કાર્ય કરી શકીએ છીએ.
માતાજી તો દેખાય.
જય મહાકાળી,
પાછળ જગ્યા ખાલી છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ના પૂર્ણ.
પૂર્ણ કરે મહાકાળી માતા. કેમ બેઠા, દર્શન નહીં કરવા?
કે ચડાવવાની
આઈ ગયા ને માતાજી, લાવી દીધા ને.
એવું.
કૈલાસબા, સીડીએ ચડ્યા, ખબર પડી?
ના ના, માતાજીની દયા.
હા, હે ને?
મહાકાળી માતની જય.
માત કી જય. જો, એટલું ધુમ્મસ છે ને તો કાંઈ દેખાતું જ નથી. જય બોલો મહાકાળી માત કી જય.
બંધ કરો.
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા ગલતેશ્વર મહાદેવ.
જો ગણપતિ વિસર્જન
ગણપતિનું વિસર્જન કરવા માટે આવ્યા છે. નદી તો બે કાંઠે જાય છે ફાસ્ટ. જો, શું કહો છો આંટી? જો, નદીમાં ઊંડા પાણીમાં નાહવા જવું નહીં. હા, બરાબર છે. ગલતેશ્વર મહાદેવમાં અમારું હાર્દિક સ્વાગત કરે છે અને ફાઇનલી અમે લોકો પહોંચી ગયા ગલતેશ્વર મહાદેવ. શું કેવું લક્ષ્મી, પહોંચી ગયા ને?
બહુ પાણી છે, ના નહીં નાવા દે.
તમે બીજી વાર કપડાં ચેન્જ કરી દીધા?
10 જોડી લઈને આવ્યો અમે તો. બહાર જઈએ એટલે ઢગલો કપડા લઈને જઈએ.
એવું છે, ઈચ્છા પડે ત્યારે બદલી દેવાના.
હા, 2-2 કલાકમાં ચેન્જ કરી જ દેવાનું.
દીપ્તિ આંટી, તમારે નાવાનું જ?
ના, જો ના દે તો નહીં છે ને તરત.
અચ્છા, તો જો પહેલા અમે લોકો જોઈએ છે નાવા દે છે કે નથી નાવા દેતા.
ના, બહુ પાણીનું વેન છે, નહીં નાવા દે.
હા હા, ત્યાં ચાલો પહેલા બધા ખાલી.
સામા કાંઠે વેલડાયા. તમે જોઈ લો પેલા, ત્યાં તો ચાલો, ત્યાં ચાલો પેલા. હા હા.
કાકડિયા ઉપર જ 2 મિનિટ.
કેમ નાવા નહીં દેતા અંદર?
નહીં, નાવા નહીં દેતા બેન.
કેમ
કાલે જ ચાર જણ કાલે જ ચાર જણ ડૂબાઈ ગયા છે, હજુ એમની લાશે નહીં મળી.
એવું? ઓ બાપરે, હા, ખરેખર રિયલી?
એટલે રિયલી ને ત્યાં
ઓ બાપરે, ચાર જણ કાલે જ કે ડૂબી ગયા એમ કે છે.
પૂછી લો એમને, આ પોલીસ સ્ટાફમાં એમને પૂછી લો.
ચલ મસ્ત.
કાલે જ અહીંથી ચાર જણ ડૂબાઈ ગયા છે. પાણી બહુ વહેતું છે ને આગળથી પાણી છોડેલું જ છે, એટલે હા, એટલે અમે કોઈને નાવા નહીં દેતા અને ડોલોઈ ભરેલી જ છે.
એટલે તમે લોકો નાવા નહીં જવા દે,
આમાં અમારે કઈ પૈસા ના,
પૈસાથી નવડાવો હે?
ના ના, પૈસા નથી લેતા બેન,
પૈસાથી નહીં, તમારા મન.
પૈસા નહીં તો આગળ એક બેન કે
પૈસા નથી લેતા, પૈસા નથી લેતા, કોઈ પૈસા નથી.
હા,
એમની મરજીથી આપે તો લઈએ, બીજું કોઈ એક રૂપિયો બી નથી લેતા.
હા, એ તો કોઈ મફત ના જોઈ, તમે મહેનત કરો છો એટલે.
હા, બસ, નહીં અમે માંગતા બી નહીં.
એટલે આગળ પેલા ભાઈ કે 20
હા
એ તમારા મનથી જે
રૂપિયા લે છે.
હા, જે તમારી ઈચ્છા હોય
આલવું એ લે, બાકી અમારે કઈ નહીં.
અમે તો વગર ના આપીએ તો
આપે, ના આપવો હોય તો કઈ નહીં બેન. હા, વગર ના આપે તો બી લઈએ, તમારી ઈચ્છાથી આપશો તમે લેશું.
અરે એ તમારી મરજી. હા, અમે લઈ લઈએ,
હે ને?
કોઈ જબરદસ્તી નહીં કે તમે નવડાવવા માટે
જબરદસ્તી
બસ,
50 રૂપિયા લઈએ, 20 રૂપિયા લઈએ, એ નહીં અમારામાં.
અમાર તમને
અમે તો ખાલી સેવા માટે ઊભા છીએ.
એમનેમ જ આપવા.
હા તો ઓકે, અમે લેશું ને, અમે લેશું. તમે પ્રેમથી આપશો તો કેમ ના લઈએ?
બસ બસ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હેલો,
ઇન્સ્ટામાં
મારું નામ શાંતાબેન મનુભાઈ.
ઇન્સ્ટામાં આ જ નામ છે ને,
તમે આ ડ્યુટી નિભાવો છો એમ ને?
હા, અમે અહીંયા ડ્યુટી નિભાવીએ છીએ.
સરસ સરસ, સારું કામ છે સેવાનું.
Sevaliya police station છે.
ક્યાંનું, કયું police station?
Sevaliya police station.
Sevaliya.
હા, શાંતાબેન મનુભાઈ રાજપૂત.
સરસ સરસ.
અમે અહીંયા રોજ આવીએ ને સેવા નિભાવીએ.
ઇન્સ્ટામાં આપણે પલક ફેમિલી જ છે ને,
પલક રાજપૂત.
પલક રાજપૂત ઇન્સ્ટાગ્રામ.
મૂકજો. હા,
ચોક્કસ તમે આવી જાશો.
સેવા છે.
હર હર મહાદેવ. ગલતેશ્વર મહાદેવ અમે પહોંચી ગયા છીએ. જો મહાદેવની મસ્ત ધજા લહેરાય છે અને કુદરતી દ્રશ્ય એટલું મસ્ત લાગે છે. પાણી અને પૌરાણિક મંદિર છે. ભગવાન સ્વયંભૂ પ્રગટ થયેલા છે. બધાની જ મનોકામના મહાદેવ પૂરી કરે છે.
પાણી છે ક્યાં દેખાય? દેખાતું નહીં પાણી.
જો આ ડાકોર ગામની ગલીઓ કેટલી પુરાણી પુરાણા ઘર છે બધા જૂના જૂના.
સીધા સીધા બહાર ગયા હતા, આપણે ખાસું ચાલ્યું પણ.
મસ્ત.
હા, એની અંદર પાર્કિંગ કરે છે. યાદ આવ્યું તમને? ચાલુ તો પડ્યું.
હા, કેટલા મસ્ત લાગે છે પણ કપડા બહુ જ મસ્ત મસ્ત મળે અહીંયા. જો, વાવ, નાઈસ. આનંદ ડાકોરમાં ગણપતિ બાપા મોર્યા. વાવ, કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે.
જોરદાર બાથરૂમ લાગી બે નંબર. અમે પાછા ત્યાં ગયા સ્વામિનારાયણ.
અહીંયા તો બસ હું જેવો છું એવો તારો ઓરણ. ચલો, let's go. ચલો. જય રણછોડ. માખણ ચોર, છોડ માખણ ચોર. ફોટાના જમાના ગયા ભાઈ. અમે આઈફોન રાખીએ છીએ, iPhone 13 Pro Max. Guys, Gomti Ghat અમે લોકો આવ્યા છીએ અને અહીંયા છે ને બાપાલાલના ગોતા ફેમસ છે. વાવ, કૃષ્ણના કપડા કેટલા મસ્ત, લક્ષ્મી. અને જો અહીંયા આરતી થાય છે મસ્ત. ડંકનાથ મહાદેવ, ડંકનાથ મહાદેવ. શની છે પ્રસાદ? ઠાકુરના ઠાકુર. ગાઈસ, અમે એ ઓ મેડમ, ઓ મેડમ, ક્યાં ફરો? થઈ ગયા દર્શન?
બસ.
જો, ડાકોરની બજાર, કેટલું મસ્ત મસ્ત વસ્તુ મળે છે અહીંયા. ઓ ચાલ, હા, આપી દે, આપી દે હે ને.